આજે વાત કરવી છે વાગડમાં આવેલા એક એવા પ્રાચીન અને ઐતિહાસિક શિવ મંદિરની.
લંબિતાંબુજંગ તુંગ માલિકા મટ્ટ મટ્ટ મટ્ટ.
રાપર તાલુકામાં આવેલા રાસાજી ગઢડા ગામથી પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે નીલાગર મહાદેવનું મંદિર. ત્યાંના નિવાસી લોકો દ્વારા જાણવા મળે છે કે અજ્ઞાતવાસમાં પાંડવોએ અહીંયા ભગવાન શિવની પૂજા કરી હતી અને એ રીતે જોતા આ મંદિર મહાભારતના કાર સાથે જોડાયેલું છે. આ જગ્યા ખૂબ જ ઐતિહાસિક અને પૌરાણિક મહત્વ ધરાવે છે. નીલવા ડુંગર ઉપર સ્થિત આ નીલાગર મહાદેવના મંદિરની આજુબાજુ ગાઢ જંગલ આવેલું છે અને ચોમાસામાં તો જાણે કુદરત સોળે કડાએ ખીલી હોય એવો નજારો જોવા મળે છે. રણકાંધી આવેલું છે આ મંદિર અને ગણના થાય છે સૌથી પ્રાચીન મંદિરોમાં. ખૂબ જ રળિયામણી છે આ જગ્યા જ્યાં બિરાજે છે ભગવાન શિવ. હર હર મહાદેવ.
પ્રવાહ પાવિતસ્થલે ગલે વિલંબિતાં.